હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. ને અત્યારે જો સવાર સવારના અગિયાર જેવો ટાઈમ વાગી ગયો છે અને દિત્યા વહી ગઈ છે આંગણવાડીએ. અને આજે તો છે ને ઘરનું ઓલમોસ્ટ બધું કામ કરવાનું છે, કેમ કે હમણાં બે ત્રણ દિવસથી આપણે કંઈ ઘરમાં એટલું બધું કંઈ કામ નહોતું થયું, કપડાં ને એવું બધું છે. તો અત્યારે જો અહીંયા છે ને ચોકડીમાં ઢગલો કરી દીધો છે કપડાનો, ચોકડીમાં છાંયો છે ને ત્યાં સુધીમાં જેટલા ધોવાય ને એટલા કપડાં ફટાફટ ધોઈ નાખું. નવા કપડાં છે એટલે બધા હાથે જ ધોવા પડશે. અહીંયા જો ડબ્બા પણ લોટના પૂરા થઈ ગયા છે, એટલે આપણે મસ્ત ડબ્બા ધોઈ નાખ્યા છે ને તડકે સૂકવી દીધા છે, અને બાજરો અને ઘઉં પણ સૂકવી દીધા છે. એટલે પછી થોડીક વાર સુકાઈ જાય એટલે મસ્ત દળાઈ જશે દહીણું, એટલે ડબ્બા ભરી લેવાના છે લોટ દળાય એટલે. અને અહીંયા જો આપણે માંડવીનો ઢગલો હતો ને, તો જેને જેને જેટલી માંડવી જોતી હતી ને એટલી જોખી જોખી અને આવી રીતે અલગ અલગ બાચકા ભરી દીધા છે. અને અહીંયા જો તેલના ડબ્બા ખાલી કર્યા છે, કેમ કે આપણે તેલ કઢાવવાનું છે કે
આ એટલી કઢીને બે ગુણ્યોનું કોઈ આપણે ભર્યું ને તેલ.
બે ગુણોનું જ કઢાવવું. ભૈરા હજી તો કેલબા આખા ભૈરા, ગયા વર્ષે વધારે કાઢ્યું હતું ને એટલે ઘણું તેલ છે.
હા, ખાંડી માંડવી, બે ખાંડીનું માંડવીનું તેલ કાઢ્યું હતું, પડ્યું.
હે હમ હજી ઘણું તેલ પડ્યું છે.
આ બધી બિયા ને બધી શેતી નોખરે.
ઝીણા મોટી માંડવી નીકળી હોય ને તો આ વખતે અમારે જો આ બે જ બાચકા, આ બે બાચકાનું તેલ કઢવાનું છે, જેટલું નીકળે એટલું.
હમ.
બાકી ગયા વર્ષે મેં વધારે તેલ કઢવી લીધું હતું, એટલે હજી એટલું બધું બે કેલબા ભર્યા છે, હજી બે ત્રણ ડબ્બા ભર્યા છે મોટા મોટા કેલબા, એટલે જેટલું નીકળે એટલું આ કઢવી લઈએ, એટલે હજી એક દોઢ વર્ષ તો નીકળી જ જશે. અહીંયા બે નવે નવા ડબ્બા જો ખાલી કર્યા છે આપણે તેલના, એટલે એમાં તેલ ભરાઈ જશે. એ આજે છે ને પૂનમ છે, એટલે મેં જો અહીંયા મારા માટે સૂકી ભાજી બનાવી છે ને, તો પાછા પાછળથી બટેકા લઈ આવી અને બાફવા મૂક્યા છે, એટલે એ બફાઈ જાય તો કપડાં ધોવાઈ જાય, પછી ફટાફટ મારી ફરાળની બધી તૈયારી કરી લો. ચાલો તો જો આપણે છે ને બધા કપડાં ધોઈ અને દોરી આખી બધી ભરાઈ ગઈ છે, જો ક્યાંય જગ્યા જ નથી દોરીમાં. અને સૌથી વધારે કપડાં છે ને દિત્યાબેનના છે, એક આખી આ દોરી છે અને એક ઓલી અડધી દોરી છે, કેમ કે દિત્યા કપડાં બદલાવે બદલાવ થતી હોય એટલે વધારે એના કપડાં હોય. કપડાં ધોઈ ધોઈને થાકી ગઈ, થોડીક વાર આરામ કરી અને હવે છે ને આપણે ફરાળ બનાવવાની છે તો એ બનાવી લો. અને હજી કચરા પોતાની બધું તો કામ બાકી જ છે. બાર જેવો ટાઈમ વાગી ગયો છે અને ભૂખ પણ બહુ લાગી ગઈ છે, એટલે પહેલાં ફરાળ બનાવીને નાહી ધોઈને પહેલાં ફરાળ કરી લઈ અને પછી નિરાતે પાછું કામ ઉપાડીએ, થોડી વાર આરામ કરીને. અને કપડાં ધોઈને જો મહેંદીનો કલર પણ હાવ ડલ થઈ ગયો છે, જો આછો થવા માંડ્યો છે હવે ધીમે ધીમે, કેમ કે કપડાં ધોઈને સાબુ અડે ને એટલે કલર આછો થઈ જ જાય. અહીંયા નથી વાંધો, પણ હથેળીમાં કલર થોડોક ડલ થઈ ગયો છે. હવે ધીમે ધીમે મહેંદી પણ જતી રહેશે. કેટલી મસ્ત મહેંદી છે જો. ચાલો તો જો અહીંયા આપણે મસ્ત મજાની સૂકી ભાજી પણ વઘારી નાખી છે. અને દિત્યા આંગણવાડીએ ગઈને મને કહીને કહી કે મમ્મી હું આવું પછી જ તું ફરાળ કરજે, કે મારે સૂકી ભાજી ખાવી છે, વેફર ખાવી છે. એટલે હવે દિત્યા છે ને અડધી કલાકમાં આવી જશે. દિત્યા આવી જાય પછી જ ફરાળ કરીએ, ત્યાં સુધીમાં હું નાહી ધોઈ અને ફ્રેશ થઈ જાઉં ને કચરા પોતા બાકી છે તો એ ફટાફટ ફિનિશ કરી નાખું. ચાલો તો આજે થઈ ગયો છે બીજો દિવસ, તો પહેલાં તો બધાને જય શ્રી કૃષ્ણ. અને અત્યારે જો સવાર સવારમાં આપણે છે ને ચૂલા પાસે બેસી ગયા છીએ, કેમ કે અત્યારે હું બનાવું છું ચૂલા ઉપર મસ્ત મજાના થેપલા મેથીના. તો જો કેટલા મસ્ત લાગે છે.
અત્યારે છે ને શિયાળામાં ચૂલા પાસે બેસીને રસોઈ બનાવવાની બહુ મજા આવે, એટલે મેં છે ને લોટ બાંધી અને પછી અહીંયા જ આવી ગઈ હતી. તો અહીંયા જો આપણે મસ્ત મજાના થેપલા બનાવી અને ગરવો ભરી દીધો છે. હવે બસ જો બે ત્રણ જ થેપલા છે. અને સાથે સાથે અમારા દિત્યાબેન પણ ઉઠીને આવી ગયા છે મારી પાસે. કા ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આજ તમારું સ્વાગત છે, સ્વાગત છે તમારા આજના નવા વિડીયોમાં સ્વાગત છે.
તો આજે દિત્યાબેનને છે ને રજા છે, એટલે દિત્યાબેનને આજે એન્જોય કરવાનું. અને દિત્યાને છે ને ઉલટું છે કે જ્યારે એને ભણવા જવાનું હોય ને ત્યારે એ સૂતી જ રહે, આપણે એને ઉઠાડવી પડે કે હવે ઉઠ. અને જે દિવસે એને રજાનો દિવસ હોય ને, આરામ કરવાનો દિવસ હોય ને, તે દિવસે વહેલી ઉઠી જાય. અમારે એવું ચાલે છે. તમારા છોકરાઓ એવું કરે છે કે નહીં? મારે તો દિત્યા આવું જ કરે છે. રોજ રોજ મારે એને ઉઠાડવી હોય ને તો બહુ મોટી રામાયણ થાય. અને રજાના દિવસે મને એમ થાય કે એ સૂતી છે ને તો આપણે મસ્ત કામ થઈ જાય, તો એ વહેલી ઉઠી જાય આપણી સાથે ને સાથે. એવું ઉલટું છે દિત્યાબેનનું કામ. કા દિત્યા? હમ તો ઉઠ.
અત્યારના કેટલા વાગ્યા?
અત્યારે ઘડિયાળમાં વાગી ગયા છે સાડા નવ. અને અહીંયા જો અમારે મંગુ અને ગૌરી ને બધા ચારો પાણી કરી દીધા છે, એટલે એ એનું કામ કરે છે. અને આપણે બસ જો રસોઈ થઈ જાય ને એટલે બધું ઘરનું કામ હજી બાકી છે, તો એ કરવાનું છે. ને મમ્મી ને પપ્પા ને કામથી બહાર ગયા છે, તો અત્યારે આજે આખો દિવસ હું, દિત્યા ને નરેશ અમે ત્રણ જ ઘરે રહેવાના છીએ. ચાલો તો મસ્ત મસ્ત થેપલા આપણે બે બનાવ્યા હતા આપણી મંગુ અને ગૌરી માટે, તો એને આપી દઈએ આપણે. ચાલો મંગુબેન, મજા આવી ગઈ એને. ચાલો ગૌરીબેન, તમારું થેપલું ખાઈ લ્યો. અમારે ગાયોને છે ને હવે ટેવ જ પડી ગઈ છે. હું રસોઈ બનાવતી હોય ને, અહીંયા બનાવતી હોય કે અંદર રસોડામાં રસોઈ બનાવતી હોય, રસોઈ બનાવી અને બહાર નીકળું ને એટલે પછી ભાંભરા ભાંભર થાય કે મારી રોટલી પહેલાં દઈ જા, પછી વાસણ સાફ કરવા બેસ. એટલે આપણે રોજ ગાયોને રોટલી આપતા હોય ને એટલે એને ટેવ જ પડી જાય. જ્યાં સુધી એને રોટલી ન આપીએ ને ત્યાં સુધી છે ને આમ મોઢું રાખીને જ ઊભે ચોકડીની બાજુમાં જ. એટલે રસોઈ બનાવીને મારો નિયમ જ છે કે રોજ એને એક એક રોટલી પહેલાં આપણે ગાયોની તો બનાવતા જ હોય, એટલે પહેલાં એને રોટલી આપી દેવાની. તો ચાલો ઘરનું બધું કામ બાકી છે એ ફટાફટ આપણે ફિનિશ કરી દઈએ, કેમ કે આજે તો મમ્મી એ નથી આખો દિવસ, તો આખું કામ આપણે જ કરવાનું છે. નરેશ જો રથ લઈને ગયા છે ને એટલે ફળિયું મોટું બધું થઈ ગયું છે ને અહીંયા બધા છે ને સાફ સફાઈ કરવી પડશે, કેમ કે અહીં ગાડી પડી હોય ને એટલે થોડી ઘણી નીચે ધૂળ ને એવું હોય. તો ફટાફટ પહેલાં તો આપણે ફળિયું ક્લીન કરી નાખીએ. અને ચોકડીમાં વાસણનો ઢગલો છે, કપડાનો ઢગલો છે. જો માંડી સાવણી લઈને ફળિયા વાળવા, કેવું એ ન પડ્યું. આનું નામ કહેવાય કે દીકરી. કા દિત્યા? દીકરી હોય કામ કરવા લાગે, દીકરા થોડાક કરવા લાગે. સાચી વાત ને? જોજી મારી દીકરીને કેવું કામ આવડે, જો કેટલો કચરો એટલી વારમાં તો એની ભેગો કરી દીધો. વાહ દિત્યા વાહ. ચાલો તો ઘરનું છે ને બધું કામ થઈ ગયું છે અને અમે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયું છે. કા દિત્યા? અત્યારે અમે જઈએ છીએ માસીના ઘરે, કેમ કે અહીંયાથી કોલ આવ્યો હતો કે અહીંયા જમવાનું છે, મહેમાન કોક આવ્યા છે. એટલે મમ્મી તો નથી, નકર તો મમ્મીને દિત્યાને મોકલે, પણ મમ્મી નથી એટલે હું ને દિત્યા બંને જઈએ છીએ. ઘરે કંઈ કામ છે નહીં હવે. અને આપણે રસોઈ બનાવી હતી એ થેપલાનો ગરવો ભર્યો છે. હવે જોઈએ શું થાય, સાંજે કદાચ ખવાઈ જશે. દિત્યા પણ જો મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈ ગઈ છે. કા દિત્યા? આમ આમ આ બાજુ આ બાજુ રસ્તો ભૂલાઈ ગયો કે હું?
માસીના ઘરે જઈએ, થોડી ઘણી મદદ કરવા લાગે. જો કે બાર સાડા બાર જેવો ટાઈમ વાગી ગયો છે એટલે રસોઈ તો બની ગઈ હશે, પણ થોડી ઘણી મદદ કરવા લાગશું આપણે તો. ચાલો તો બપોરે છે ને માસીના ઘરે જમી અને પછી આવીને સૂઈ ગયા હતા. તો જો અત્યારે ઉઠી અને થોડીક વાર ફ્રેશ થઈ અને અત્યારે જો દિત્યાબેન રેડી થઈ ગયા છે. કઈ બાજુ જવું છે બેન?
વાડી પે.
બધાએ આરામ કરી લીધો, અમારા દિત્યાબેન એક જાગતા હતા કા તને નીંદર ન આવે? અને મમ્મી જો બહાર ગયા હતા તો એ પણ ત્યાંથી આવી ગયા છે. હું કયો તમે?
તું દિત્યાને તો નીંદર ના આવે, પણ બીજાને નીંદર આવે નહીં, નીંદર નથી કરવા દેતી, બગાડે.
હા, બધાને ઉઠાડ, અહીંથી વાં જાય ને વાંથી વાં જાય, એટલે કોઈને હુવે નહીં કે હુવા દે પણ નહીં, એટલે એવું બધું હેલા કરે છે.
હા, હોવા દે નહીં. જાતા ખરા કે.
હા, હમણાં છે ને બધા માણસો શિયાળાની ઠંડી છે ને એટલે વૃદ્ધ માણસો હોય ને એ સહન ન કરે ને એટલે મૃત્યુ બહુ થાય વૃદ્ધ માણસો. અમારા સગામાં પણ એવી રીતે મૃત્યુ થઈ ગયું છે, તો મમ્મી ગયા હતા ત્યાં બેસવા કા.
હા,
અને અત્યારે હવે અમારે જવાનું છે, દિત્યાના જે રજા છે તો એને નારિયેળ પાણી પીવું છે, તો અત્યારે અમે વાડીએ જઈએ છીએ, ત્યાંથી આપણે ફ્રેશ ફ્રેશ નારિયેળ પાણી પીશું. ચાલો તો હવે જઈએ સીધા વાડીએ. ચાલો તો જો અમે બધા રથમાં ગોઠવાઈ ગયા છીએ અને મમ્મી તમારે આવવું કે તો બેસી જવાલો પાછા.
મારે નથી આવવું રાત મારે, હું તો ઘેર રહી.
મમ્મી કહે કે તું હું તો રોજ જવાશ, તમારો વારો છે.
નેદી લાગજો હો ધોરિયામાં, નારળીના ધોરિયામાં ખડ જોજો છે કે એમાં જ્યાં દેખાય ને ત્યાં ખડ હોય ઉપાડજો, જ્યાં જવાર ન ઉપાડ નાખતા.
હું નેદવાન? હા જોઈ
એટલી ખબર પડતી છે ને,
પડશે તો આડ છે ને તને દેખાડશે, મને નદીને દેખાડજે.
શીખે તો આવડે ને કા
કઈ નહીં, બધુંય આવડે, આપણે ખેડૂત છીએ, કઈ ઉભળ નથી, એટલે નેદવું હોય તો નેદાઈ જાય, એવું કઈ ન હોય.
હા,
આપણે હાલો ટ્રાય કરશું
ખડ.
તો કાલ કાલ નહીં ને પ્રમદી નેદવા જવાનું છે
વાડીએ જઈને.
હા
બસ.
ના હાલો,
ચાલો તો આપણે છે ને વાડીએ પહોંચી ગયા ને અત્યારે છે ને અહીંનું વાતાવરણ છે ને એકદમ લીલું છમ છે, બહુ મસ્તનું. દિત્યા જો આગળ દોડી જાય છે. આ બાજુ બધું વાવેતર થઈ ગયું છે, અહીંયા બધે વાવેતર થઈ ગયું છે. આમાં હમણાં થોડાક દિવસમાં ઉગી જશે. આપણી જવારાની પહેલાં આવ્યા ને ત્યારે જવાર બહુ નાની હતી, હવે જવાર બહુ મસ્તની થઈ ગઈ છે, મોટી થઈ ગઈ છે.
હજી પાણી જ હાલતું. પેલા વાડીએ આવ્યા ને આપણે ત્યારે આમાં પાણી હાલતું હતું, વાવે વાવેતર જ કરેલું હતું. પાછા આપણે બીજી વાર આવ્યા હતા ગોઠણ ગોઠણ સુધીની જવાર થઈ ગઈ છે.
દિત્યા છે ને ધોળા ધોળા થાય આવ્યા પછી એને મજા આવે બહુ.
એના છોડ છે અહીંયા મોટા, પણ હજી એમાં છે ઝીણા ઝીણા રીંગણા છે. પાછા આપણે વાડી આવશું ને ત્યારે રીંગણા થઈ જશે. ચાલો તો આની પહેલા આપણે વાડી આવી હતી ને ત્યારે અહીં બધું વાવેતર ચાલુ હતું. ઝીણું ઝીણું આ સાઈડ છે ને ક્યારે આમ બધું ઉગતું આવતું હતું, બે બે જ પાંદડા થયા હતા. અત્યારે જો કેટલું મસ્ત બધું ઉગી ગયું છે. ઓલી બાજુ છે એ બીટનો ક્યારો છે, પછી અહીંયા છે ને ડુંગળી ને લસણ ને એવું બધું છે, ગાજર ને એ બધું. પછી અહીંયા જો લીલા ધાણા છે તો એ પણ મસ્ત થઈ ગયા છે. અહીંયા સક્કરિયા વાવ્યા છે આપણે, તો એ પણ સરસ થઈ ગયા છે, પણ ખડ થોડુંક વધારે છે, નેદવું પડશે. અને બાકી બધું જવાર ને એવું બધું છે, નારિયેળી ને એવું. અને ઓલા જો પપ્પા દીકરી બેન ત્રોપા પીવા છે એટલે આગળ વયા ગયા છે બગીચાની અંદર. તો હવે ધીમે ધીમે આપણે પણ જઈએ, પેલા ત્રોપા પી લઈએ. જો આવી રીતના કંઈક આપણે ફાલ છે ત્રોપાનો, કેટલા જોરદાર છે, વાહ મસ્ત. હજી નાના છે આ તો. આગળ ગ્રીન કલરના જોયા અને અહીંયા જોઈ લો એકદમ આમ ઓરેન્જ કલર જેવો. આ નારિયેળી કંઈક અલગ છે, ખબર નહીં આ ક્યાંનું બિયારણ હશે એ. પાછું આ બાજુ છે ને એકદમ ગ્રીન કલર છે જો, આ બધા છે ને હજી નાના નાના છે. હમણાં થોડાક દિવસ પહેલાં જ આપણે ત્રોપા પાડી લીધા હતા અહીંથી, પીવાય એટલા તો હશે જ કદાચ. અને જો આ બેરલની અંદર છે ને દેશી ઉપચાર બધો કરેલો છે નારિયેળીનો. એમાં પપ્પા બધી દવા બનાવતા હોય, ગૌમૂત્ર છે, ગાયનું છાણ ને પછી આ આકડાના ફૂલ ને એના પાંદડા ને એવું બધું છે. આ દેશી ઔષધિઓ બધી ભેગી કરી આપણે આ બેરલની અંદર. પછી એનો છંટકાવ છે ને આ નારિયેળીમાં ને એમાં બધા પપ્પા કરતા હોય. હમણાં જ કરતા હતા, અહીંયા છે પપ્પા. ઓર્ગેનિક નારિયેળ છે આપણે, એટલે કંઈ ટેન્શન નથી, દવા વગરના છે, પણ મસ્ત મીઠા મીઠા. તો ચાલો હવે એક મસ્ત નારિયેળી ગોતી, મોટા મોટા ત્રોપા હોય એમાંથી લઈ ને પહેલાં આપણે નારિયેળ પાણી પી લઈએ. સૌથી પહેલી શરૂઆત અમારા દિત્યાબેને કરેલી છે નારિયેળ પાણી પીવાની. દિત્યા તારા મોઢા જેવડો તો ત્રોપો છે. હવે બીજો વારો આપણો છે. ચાલો તો ત્રોપા છે જોરદાર મીઠા અને મલાઈવાળા છે. એટલે નરેશ અહીંયા જો દિત્યાએ પી લીધો ને તો એને મલાઈ કાઢીને આપે છે. બહુ મસ્ત છે. બગીચામાં આવીને એટલે આપણને કંઈક અલગ જ દુનિયામાં આવી ગયા હોય ને એવો અહેસાસ થાય, મજા જ આવ્યા કરે. અને એમાં અત્યારે અમે સનસેટના ટાઈમે આવ્યા છે એટલે એટલી મજા આવે છે. આજુબાજુમાં કોઈ છે જ નહીં અમારા સિવાય. ચાલો તો મસ્ત મીઠા મીઠા નારિયેળ પાણી પી લીધા છે. અને અત્યારે છે ને આપણે જો અહીંયા મીઠા લીમડાનું ઝાડ છે, બહુ મસ્ત છે, મોટું થઈ ગયું હવે તો છેક નારિયેળી પાસે પહોંચી ગયું, એટલી મોટી લંબાઈ થઈ ગઈ છે ઝાડની. તો હવે છે ને આમાંથી આપણે ફ્રેશ ફ્રેશ મીઠો લીમડો લઈ જવાનો છે ઘેર. મીઠો લીમડો જોઈને કેવું એમનું મન થઈ ગયું છે કે કઢી કે દાળ ભાત કે કંઈક બનાવી નાખીએ મસ્ત મસ્ત ઘરે જઈને. જોઈ લો કેટલો સરસ લીમડો છે. શું છે નરેશ કંઈક બોલાવે છે. ચાલો દોડો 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 દોડો, કંઈક જોવાનું છે, કંઈક જોવાનું છે ત્યાં.
ક્યાં છે? ક્યાં છે?
વાહ,
ઉઠતા નથી એલા.
ચાલ ત્યાં જાય આપણે બી.
પીછા ખરી ગયા લાગે છે એના. અહીંયા છે ને હવે આની પછી સીધું જંગલ જ આવી ગયું છે, એટલે અહીંયા બધા પશુઓ અને પક્ષીઓ અને પ્રાણીઓને તમને જોવા મળે. ઘણીવાર તો અહીંયા ખેતરોની અંદર સિંહ ને વાઘ ને દીપડા ને એવું બધું પણ આવી જાય છે. પણ અમે તો જો કે હે હા રોજડા ને નીલગાય ને એ બધા પ્રાણીઓ અહીંયા આવે ખેતરની અંદર.
રોજડા ને રોજડા ને બધું આવે, નીલગાય.
પણ અમે તો ક્યારેય જોયું નથી. રોજડા ને એવું જોયું છે, નીલગાય ને એવું, પણ સિંહ ને દીપડા ને એવું નથી જોયું. ઘણા લોકોએ જોયું અહીંયા ખેતરમાં અને બધા આવતા હોય બધા. અને વાડીએ છે ને આ ડ્રેગન ફ્રૂટનો છોડ કેટલા વર્ષોથી વાવેલો છે, પણ આમાં પાંદડું એ વધતું નથી. ખબર નહીં આમાં હું ઘટતું હશે એ. બાકી ઘરે છે એમાં તો સરસ થઈ ગયા છે, પાંદડા વધી ગયું છે ને મોટું એ થઈ ગયું છે, પણ આમાં છે ને કાંઈ વિકાસ નથી થતો, એટલે આમાં કંઈક ઘટતું હશે, ખબર નહીં હું ઘટતું હશે એ.
પાણી ઘટતું હોય છે
હા, દિત્યાબેન આવીને પાણી પાઈ જાય તો કદાચ વધે. અને તમે શું કરો દિત્યાબેન?
તો રોપો ભરું.
ત્રોપો નથી દીકરા એ. ચાલો તો લીમડો તોડી લીધો છે અને પછી જો અહીંયા છે ને એક વેલો દેખાણો છે, પાંદડિયું છે કે વાલોડું છે કઈ ખબર, પાંદડિયું જ છે લગભગ. તો વેલો હું તમને બતાવી દઉં. તો જો આ રીતની છે ને પાંદડિયું છે અહીંયા, આનું શાક છે ને બહુ મસ્ત બને.
હજી છે ને આ થોડીક ભરાવદાર થાય ને પછી સરસ થાય. આને ફોલતા પણ આવડવું જોઈએ, જો કે મને તો નથી આવડતું, મમ્મીને આવડે છે. ને આ શાક પણ છે ને થશે ને પછી મોંઘું હોય થોડું, સિટીમાં ને બધે ફોલતા ન આવડતું હોય તો તૈયાર બાઈ ફોલી ફોલીને વેચાતું શાક લેતા હોય. તો વાડીએ આવીએ ને તો આપણને મસ્ત મસ્ત અલગ અલગ પક્ષીઓના પીછા મળે.
હમ
તો દિત્યાને એક મળ્યું તો પીછું નાખી દીધું દિત્યા, તો અત્યારે એને મોરનું પીછું મળ્યું. વાવ, કેટલું મસ્ત છે દિત્યા,
મોરનું પીછું નથી, ભગવાનનું પીછું છે.
ભગવાનનું, કૃષ્ણ ભગવાનનું કા.
નાખી લઈએ.
વાહ, એ તું બહુ ઢીલું કરી નાખે છે દિત્યા.
હા હા, નો આવડતું હોય ને પછી બધા બાના કરે છે. જો અત્યારે જલપા અને દિત્યા છે ને ગારાના રમકડા બનાવે છે. અહીંયા ચૂલો બનાવ્યો.
ચૂલો બનાવીએ છીએ હવે.
આ એટલો ફરક પડે. નાનપણથી તમને ગેસ મળી ગયો હોય, એ મોબાઈલ પડી ગયો તમને, ગેસ તો મળી ગયો તમને, મોબાઈલ પડી ગયો. નાનપણથી તમને ગેસ મળી ગયો અને સગડી મળી ગયો ને પછી તમને ચૂલો બનાવતા ન આવડે. જો ચૂલો આની પહેલાં આની પહેલાં છે ને આ ચૂલો નથી બરોબર, આમાં તાવડી રહે જ નહીં.
કા આમાં શું વાંધો છે? રહી જાય, આગળ રાખીને બતાવું.
ચાલો એ છે ને બની જાય ત્યાં આપણે જોઈએ. ને અત્યારે છે ને થોડુંક સાંજ થવા આવી ને, આજે કદાચ આ જો સન્ડે છે ને એટલા માટે આ માછલું ક્યાંક બારોબાર ગયું છે, આમાં દેખાતું નથી. એટલે મને લાગે માછલાને પણ બહારનું ખાવાની ટેવ પડી ગઈ છે. રવિવારના દિવસે તો કે મારે ઘરનું ચાલશે જ નહીં, બહાર જોઈ જવું છે એમ કરીને બહાર હોઈ ગયા છે માછલા. આપણે છે ને જરા ખેતરમાં એક બે રીંગણી છે તો એમાં જોઈ લઈએ છે કે શું છે રીંગણીમાં હાલત. આ રીંગણી જોવા માટે હું આવ્યો છે ખેતરની વચ્ચો વચ્ચ. આમાં રીંગણા તો નથી લાગતા, ફૂલ જ દેખાય છે. ફૂલ છે, હજુ થોડોક ટાઈમ લાગશે હજુ તો રીંગણા આવતા. ફૂલ સારા એવા છે એટલે સારી એવી માત્રામાં રીંગણા પણ આવશે. આપણે પહેલાં મને રીંગણા ન ભાવતા, પણ હવે સારા રીંગણા હોય ને એટલે ભાવે. હું બનાવ્યું તો આ તે
રોટલી વણવાનો પાટલો.
પાટલો ક્યાં દેખાય ને, આ પાટલો ને આ ટીપોય લાગે છે.
ટીપોય નહીં આવે, મોટા પાયા વાળો પાટલો આવે.
ટીપોય બોલો. હા તો એવડા મોટા હોય પાયા કઈ.
હા, હવે મોટા પાયા વાળો આવે પાટલો.
હમ
વેલણું દિત્યા બનાવે કા દિત્યા? ક્યાં તાર વેલણું બેન?
હમ બેલાણું બરોબર.
અમાર ચૂલો બની ગયો, ચૂલો બની ગયો.
આ ચૂલો છે
હા, વેલણું બની ગયું, પાટલો બની ગયો. તાવડી બનાવવાની છે ને તપેલું બનાવવાની.
એ. હાલો ઘેર જાય, ઘેર જઈને બનાવી લે. હું
ના, બની ગયું છે કા દિત્યા?
દિત્યા જો માથામાં નાખી લીધું છે આ મોરપીંછ, ઓલા બકલું ને ટકલું ને એવું બધું નાખીને કરતા આ સારું દિત્યા, આવું ના ખાય.
તાવડી બનાવે કે અડધો પાયો હું બનાવું?
તાવડી બનાવો. પાયા નથી બનાવવા, તાવડીનો પાયો થોડો હોય, હાથો બનાવવાનો હોય તાવડીનો.
જો રમકડા છે ને અહીંયા બધાય બની ગયા છે. મને તો આમાં કંઈ સમજાતું નથી હું બનાવ્યું છે. આ કંઈક બાસ્કેટબોલનું આ રેકેટ છે, આ કંઈક લાડવો છે, આ ટીપોય છે, આ કંઈક વસ્તુ છે ને આ અલગ વસ્તુ કંઈક કંઈક બનાવી.
એવું નથી, ચૂલો છે, ચૂલો છે, લોઢી છે, તપેલું છે, પાટલો ને વેલણો, એટલા રમકડા બનાવ્યા હતા.
આ નવા જમાનાના નવા જમાનાની બધી વસ્તુ આવી છે.
ટાઈમ પૂરો થઈ ગયો, પાછા આવશું ત્યારે પાછા બનાવશું ને એને સુકવવા મૂકી દીધા કા દિત્યા?
હા
આપણે પાછા આવશું ને ત્યારે એ રમકડા સુકાઈ જશે એટલે એનાથી રમશું આપણે. ઘરે તો ઘણા બધા રમકડા છે આપણે રમવા માટે.
મમ્મી, કોક તો.
હમ અહીંયા કોઈ ન લઈ જાય,
હા, કોઈ નહીં લે રમકડાને, કોઈ નજર નહીં લાગે એમાં, કોઈની નજર લાગે એમ જ નથી રમકડામાં. પહેલાં તો સમજાણું, આ વિડીયોમાં વીસ પચીસ મિલિયન સબસ્ક્રાઈબ વ્યૂ આવી ગયા ને તો એની નજર નહીં લાગે, રમકડા એવા છે.
જેવા આવડે એવા બનાવ્યા એને ખબર કાઢી.
હા, પણ હું તો એટલે જ કહું ને, કોઈની નજર નહીં લાગે. સારું જ કર્યું ને તમે.
ચાલો તો અહીંયા છે ને આપણે મસ્ત મજાના ફોટો પણ પાડી લીધા છે ને અત્યારે જો એકદમ સનસેટનો ટાઈમ થઈ ગયો છે. હવે સુરેશ દાદા એના ઘર તરફ જાય છે અને હવે આપણે જવાનું છે આપણા ઘર તરફ, કેમ કે અહીંયા જે જે માણસો હતા ને ખેતરની અંદર એ બધા હવે પોતપોતાના ઘરે જતા રહ્યા છે. અમે ત્રણ જ બચ્યા છીએ હવે. તો હવે જલ્દી જલ્દી આપણે પણ ઘરે જતા રહીએ, કેમ કે શિયાળાના દિવસો છે એટલે તરત જ અંધારું થઈ જશે. એટલે ચલો હવે ફટાફટ આપણે જઈએ આપણા રથ તરફ. ચાલો તો વાડીએથી આવી ગયા ઘરે અને ઘરે આવી આજે તો છે ને આપણે આખો ગરવો થેપલાનો ભર્યો તો હવે બે જણાને તો થઈ જાય એમ છે થેપલા. એટલે પછી અત્યારે છે ને બે રોટલા કરવાના છે અને ખીચડીને એવું બની ગયું છે. અને બપોરનું શાક પણ જો અહીંયા પડ્યું તો આપણે ફ્લાવર બટેકા અને વટાણાનું મસ્ત શાક બનાવ્યું હતું, એ ગરમ કરી નાખ્યું છે. અને બીજું છે ને અત્યારે પપ્પાએ મસ્ત કોકોનટ કઢી બનાવી છે, એકદમ મસ્ત. મેં આગળ ચાખી હતી, બહુ સરસ સ્વાદ છે આનો. તો એ પણ બની ગઈ છે અને શાક પણ છે એટલે થઈ જશે. હવે ખાલી બે રોટલા બનાવવાના બાકી છે. અહીંયા ગેસ ઉપર જ ફટાફટ આગળ બે રોટલા બનાવી નાખું, પછી ગરમા ગરમ બેસી જાય ફટાફટ જમવા. તાવડીમાં તારો ને કાથરોટમાં મારો, એવી રીતે ખાલી બે જ રોટલા કરવાના હતા એટલે ફટાફટ બે રોટલા થઈ ગયા છે. આપણે એક રોટલો ચડી ગયો છે ને એક રોટલો ચડી જાય એટલે બધું જો જમવાનું નીચે રેડી જ કરી લીધું છે આપણે. પછી ફટાફટ ગરમા ગરમ છે ને ત્યાં જમવા બેસી જાય.